બીજેપી સાંસદ અને એનડીએ ઉમેદવાર ઓમ બિરલા લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. કેન્દ્રીય મંત્રી અમિત શાહ, રાજનાથસિંહ સહિત અનેક દિગ્ગજ નેતાઓએ આ પ્રસ્તાવને ટેકો આપ્યો હતો. વિરોધ પક્ષ તરફથી સુરેશના નામની દરખાસ્ત કરવામાં આવી હતી. આ પછી પ્રોટેમ સ્પીકર ભર્તૃહરિ મહતાબે ગૃહની કાર્યવાહી આગળ વધારીને દરેકની સમક્ષ આ પ્રસ્તાવ રજૂ કર્યો. વોઇસ વોટના આધારે તેમણે ઓમ બિરલાને લોકસભા અધ્યક્ષની જવાબદારી સંભાળવા આમંત્રણ આપ્યું હતું. આ દરમિયાન ખાસ વાત એ હતી કે પીએમ મોદી અને સંસદીય કાર્ય મંત્રી કિરેન રિજિજુ સાથે વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ ઓમ બિરલાને બેઠક પર લેવા પહોંચ્યા હતા. કોંગ્રેસે ગઈકાલે રાત્રે જ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા તરીકે જાહેર કર્યા હતા. ઓમ બિરલા સૌથી સક્રિય સાંસદમાંના એક હતા અને સ્પીકર તરીકે પણ કઠિન નિર્ણયો લેવા માટે પણ જાણીતા હતા. રાજસ્થાનના કોટાથી ત્રણ વખત સાંસદ રહેલા ઓમ બિરલા રાજસ્થાનમાં ત્રણ વખત ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ બીજેવાયએમના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ હતા. સાંસદ તરીકેના તેમના પ્રથમ કાર્યકાળમાં તેમણે છ્યાસી ટકા હાજરી સાથે છસો એકોતેર પ્રશ્નો અને એકસો ત્રેસઠ ચર્ચાઓમાં ભાગ લીધો. બે હજાર ઓગણીસમાં બીજી વખત સાંસદ બન્યા બાદ તેમને લોકસભાના સ્પીકર બનાવવામાં આવ્યા હતા. નવા સંસદ ભવનનું નિર્માણ બિરલાના કાર્યકાળ દરમિયાન જ થયું હતું. ત્રણ ફોજદારી કાયદા, કલમ ત્રણસો સિત્તેર હટાવવા, નાગરિક સુરક્ષા કાયદો સહિત ઘણા ઐતિહાસિક કાયદાઓ પણ પસાર કરવામાં આવ્યા હતા. તેમણે સો લોકસભા સાંસદોને સસ્પેન્ડ કરવા અને સંસદની સુરક્ષા અંગે કેટલાક કડક નિર્ણયો લીધા હતા. આ પાંચમી વખત બની રહ્યું છે કે જ્યારે કોઈ સ્પીકર લોકસભાની એક કરતાં વધુ મુદત માટે આ પદ સંભાળશે. કોંગ્રેસના નેતા બલરામ જાખડ એકમાત્ર એવા પ્રમુખ અધિકારી છે કે જેમણે સાતમી અને આઠમી લોકસભામાં બે ટર્મ સેવા આપી છે. લોકસભા અધ્યક્ષ પદ માટે આજે ચૂંટણી યોજાઈ હતી. પ્રમુખ સ્પીકરે મતદાન કરાવ્યું હતું. સત્તાધારી પક્ષ એટલે એનડીએ તરફથી ઓમ બિરલા અવાજ મતથી સ્પીકર તરીકે ચૂંટાયા છે. વિપક્ષે ધ્વનિમતનો વિરોધ કર્યો ન હતો.
તેથી કાપલીથી ચૂંટણી યોજાવાની સ્થિતિ ઊભી થઈ નથી. ઓમ બિરલા ત્રીજી વખત રાજસ્થાનના કોટાથી ચૂંટાયા છે. વિપક્ષે કે સુરેશને તેના ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને મંગળવારે નામાંકન કર્યું હતું. કે સુરેશ કેરળની માલવિકારા સીટ ઉપરથી જીત્યા છે. સુરેશ આઠમી વખત સાંસદ છે. અડતાલીસ વર્ષ પછી આવી તક અઢારમી લોકસભા માટે આવી છે, જ્યારે સ્પીકર માટે ચૂંટણી કરવાની જરૂર પડી હતી. અગાઉ ઓગણીસો બાવન અને ઓગણીસો છોતેરમાં પણ સ્પીકર માટે મતદાન કરવામાં આવ્યું હતું. હાલમાં તમામ પક્ષે વ્હીપ જારી કરીને સાંસદોને મતદાન દરમિયાન ગૃહમાં હાજર રહેવાની સૂચના આપી હતી. તો જાણીએ શું હોય છે સ્પીકરની ચૂંટણી માટેની પ્રક્રિયા. તો સૌપ્રથમ લોકસભા અધ્યક્ષની પસંદગી માટે પ્રસ્તાવ રજૂ કરવામાં આવે છે. શાસક પક્ષ ઉમેદવાર જાહેર કરે તે પછી સામાન્ય રીતે વડાપ્રધાન અથવા સંસદીય બાબતના પ્રધાન દ્વારા તેમના નામની દરખાસ્ત કરવામાં આવે છે. જે ઉમેદવારની દરખાસ્ત લોકસભા સચિવાલયને પ્રથમ મળે છે તેની દરખાસ્ત પણ ગૃહમાં પ્રથમ રજૂ કરવામાં આવે છે. વિપક્ષી સભ્યો તરફથી મતોના વિભાજનની માગણી કરવામાં આવશે. સંભવ છે કે વોટિંગ દ્વારા હાથ ધરવામાં આવે છે, પરંતુ જો વિપક્ષ સહમત ન થાય તો પેપર સ્લિપ દ્વારા ચૂંટણી યોજવામાં આવે છે. જો પ્રથમ દરખાસ્ત પસાર થાય, એટલે કે પચાસ ટકાથી વધુ બહુમતી મળી જાય, તો બીજી દરખાસ્ત રજૂ કરવાની જરૂર પડતી નથી. એટલે કે જો એનડીએ ઓમ બિરલાના પ્રસ્તાવને સમર્થન આપ્યું તો તેમને સ્પીકર જાહેર કરવામાં આવ્યા. આવી સ્થિતિમાં કે સુરેશનો પ્રસ્તાવ ગૃહના ટેબલ પર રજૂ કરવાની જરૂર પડી ન હતી. સ્પીકર તરીકે ચૂંટણીમાં ઊભા રહેવા માટે સભ્ય માટે કોઈ ચોક્કસ લાયકાતની આવશ્યકતા નથી, પરંતુ આ ભૂમિકા માટે બંધારણ અને દેશના કાયદાની સંપૂર્ણ સમજણ ખૂબ જ મૂલ્યવાન છે. બંધારણની કલમ ત્રાણુંમાં સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર બંનેની ચૂંટણીની જોગવાઈ છે. અનુચ્છેદ ત્રાણું કહે છે કે લોકોનું ગૃહ બને તેટલું જલ્દી ગૃહના બે સભ્યોને અનુક્રમે સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર તરીકે ચૂંટશે અને જ્યારે પણ સ્પીકર અથવા ડેપ્યુટી સ્પીકરનું પદ ખાલી થાય ત્યારે ગૃહના સ્પીકર અથવા ડેપ્યુટી સ્પીકર જેમ બને તેમ અન્ય સભ્યને બનાવવા માટે પસંદ કરશે.